લાઓ ત્સે પ્રાચીન ચીનના એક મહાન દાર્શનિક હતા. તેમના વિચારો પર આધારિત ધર્મને તાઓ ધર્મ કહેવાય છે. લાઓ ત્સેના વિશે ઘણી જ માન્યતાઓ છે, પરંતુ તેમના સુંદર વિચારો આજે પણ પ્રેરણાદાયક છે. તો ચાલો આપણે તેમના કેટલાક સુંદર વિચારો સાંભળીએ. જે સારા છે તેની સાથે સારો વ્યવહાર કરવો જોઈએ અને જે સારા નથી તેમની સાથે પણ સારો વ્યવહાર કરવો જોઈએ, જેથી ભલાઈ દરેક જગ્યાએ રહે. જેમની પાસે જ્ઞાન હોય છે તે ભવિષ્યવાણી નથી કરતા અને જે ભવિષ્યવાણી કરે છે તેમની પાસે જ્ઞાન નથી હોતું. જો આપ દિશા નથી બદલતા તો આપ ત્યાં અવશ્ય પહોંચી જશો જ્યાં આપ આગળ વધી રહ્યા છો. અર્થાત કાર્યને પૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરી બીજા અવરોધોને અવગણી કરવામાં આવે તો અવશ્ય સફળતા મળે છે. સાચી વાત સારી નથી લાગતી અને સારી વાત સાચી નથી લાગતી. સારા શબ્દો પ્રેરણાદાયક નથી હોતા અને પ્રેરણાદાયક શબ્દો સારા નથી હોતા. જે પોતાની વાત પર અડગ હોય છે તેને અન્ય અન્ય લોકોનું સમર્થન ઓછું પ્રાપ્ત થતું હોય છે. હજારો કિલોમીટરની યાત્રા પણ એક નાના પગલાથી જ શરૂ થાય છે. આથી જીવનમાં મોટી સફળતા પ્રાપ્ત કરવા માટે નાની નાની સફળતાઓ પ્રાપ્ત કરતા રહેવું જોઈએ. એક ચાલતી કીડી એક સૂઈ રહેલા બળદ કરતા વધારે કામ કરી રહી હોય છે. સ્વાસ્થ્ય સૌથી મોટી સંપત્તિ છે. સંતોષ સૌથી મોટો ખજાનો છે અને આત્મવિશ્વાસ એ સૌથી મોટો મિત્ર છે. દુનિયાની સૌથી કોમળ વસ્તુ દુનિયાની સૌથી સખત વસ્તુને પણ જીતી શકે છે. કુદરત ક્યારે ઉતાવળ નથી કરતી, છતાં પણ તમામ વસ્તુઓ સમયસર પૂર્ણ થઈ જતી હોય છે. જે કોઈના પર ભરોસો નથી કરતા તેમના પર પણ ભરોસો કરી શકાતો નથી. સાદગી દેખાડો, સરળતા અપનાવો, સ્વાર્થ ઓછો રાખો, ઈચ્છાઓ થોડી ઓછી રાખો. મૌન એ મહાન શક્તિનું સ્ત્રોત છે. આથી સમય અને પરિસ્થિતિને અનુરૂપ જ બોલવું જોઈએ. દરેક મોટી વસ્તુઓના મૂળમાં નાની વસ્તુઓ અને દરેક મુશ્કેલ વસ્તુઓના મૂળમાં સરળ વસ્તુઓ હોય છે. જ્ઞાન એ એક ખજાનો છે, પરંતુ તેને પ્રાપ્ત કરવા માટે અભ્યાસ કરવો ખૂબ જ જરૂરી છે. જો કોઈ તમને ખૂબ જ પ્રેમ કરતું હોય તો એ તમને શક્તિ આપે છે. જ્યારે તમે કોઈને ખૂબ જ પ્રેમ કરતા હોય તો એ તમને સાહસ આપે છે. બીજા પર કાબૂ મેળવવો એ તાકાત છે, પરંતુ સાચી તાકાત એ પોતાના પર કાબૂ મેળવવો. જે પોતાની પર વિશ્વાસ રાખે છે એ જ સફળતાને પ્રાપ્ત કરી શકે છે.
સ્થિર મન પ્રત્યે સંપૂર્ણ બ્રહ્માંડ સમર્પિત થઈ જાય છે. હું તમને માત્ર ત્રણ જ વસ્તુઓ શીખવી શકું છું: સરળતા, ધૈર્ય અને કરુણતા. આ ત્રણ વસ્તુઓ તમારું સૌથી મોટી સંપત્તિ બની શકે છે. એક વિદ્વાન જે આરામને સાથી વધારે મહત્વ આપે છે તે વિદ્વાન માનવાને લાયક નથી.